નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જમ્મુ કાશ્મીર અને લખનૌમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.5 માપવામાં આવી હતી. આ ભૂકંપ જમીનથી 10 કિલોમીટર નીચે આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર ભૂકંપનું કેન્દ્ર કાલીગીલીમાં 10 કિલોમીટર ભૂગર્ભમાં હતું. તેના આંચકા કાશ્મીરમાં પણ અનુભવાયા હતા. આ પછી આફ્ટરશોક પણ અનુભવાયા હતા અને લખનૌમાં સાંજે 4:01 વાગે ભૂકંપની તીવ્રતા માપવામાં આવી હતી. આ પહેલાં પણ પાકિસ્તાનમાં સવારે 11:38 વાગે 4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે ઉલ્લેખનીય છે કે પૃથ્વીની અંદર 7 પ્લેટો આવેલી છે, જે સતત ફરતી રહે છે. આ પ્લેટો જ્યાં ટકરાય છે ત્યારે મિત્રો, જો તમે ફોલ્ટ લાઇન કહેવામાં આવે છે, તે વારંવાર અથડામણને કારણે પ્લોટના ખૂણામાં વળાંક આવે છે. જ્યારે ભૂકંપ દબાણ વધે છે ત્યારે પ્લેટનું તૂટવાના શરૂ થાય છે અને નીચે ઉર્જાના બહાર નીકળવાના માર્ગે શોધે છે અને વિપક્ષ પછી ભૂકંપ આવે છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.